નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ભેંસાણ તાલુકાના ગામોમાં મનરેગા યોજના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું તાજેતરમાં વિસાવદર ધારાસભ્યએ જણાવ્યું હતું. ત્યારે ઉનાળામાં ભેંસાણ વિસ્તારમાં જે ગામોમાં મનરેગા યોજનાના કામો થયા છે અને તેની પૂરેપૂરી મજૂરી મજૂરોને ચૂકવવામાં આવી છે, ત્યારે વિસાવદર ધારાસભ્ય ગોપાલભાઈ પહેલાં જોઈ જાણી અને ખરાઈ કયાૅ પછી કોઈ પણ આક્ષેપ કરવો જોઈએ તેમ આજે ભેંસાણ તાલુકા પંચાયતના પ્રમુખે જણાવ્યું હતું. તેમણે આ બાબતે વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આજે ગોપાલભાઈ મનરેગા યોજનામાં થતાં ભ્રષ્ટાચાર બાબતના આક્ષેપ બાદ ભેંસાણ તાલુકાના મજૂરોએ મામલતદારને એક વિસ્તૃત આવેદનપત્ર આપ્યું છે અને તેમાં તેઓના ખાતામાં કામના પૈસા જમા થયા હોવાનું જણાવ્યું છે અને હાથમાં પ્લે કાડૅ રાખી મંજૂર લોકોએ આ બાબતે વિરોધ પણ નોંધાવ્યો છે.
મારું નામ ચૌહાણ ચંપાબેન રામભાઈ ખારચિયા વાકુના વતની છું. આજે હું રાહત કામમાં જાઉં છું અને વિધવા સહાયની મજૂરી પણ મજૂર થાય છે. રાહત કામમાં મારે પગાર પણ આવે છે અને રાહત કામનો પગાર મારા ખાતામાં પણ જમા થાય છે.
આજે તમે શું અહીંયા તમારી શું માંગ છે ને શું કરવા આવ્યા?
અમારે રાહત કામ માટે અમારી મંજૂરી છે.
અહીંયા શા માટે તમે આવ્યા છો મામલતદાર કચેરી? તમારા નામથી?
મારું નામ કાનુભાઈ કાળાભાઈ ચૌહાણ, ગામ ખારચિયા વાકુના. અને અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છે કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાન કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી, ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા આવ્યા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાઈ જાય એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છીએ.
એ ભાઈ, તમારા નામથી?
ચૌહાણ લાલજીભાઈ નરસિંહભાઈ, ગામ ખારચિયા વાકુના. અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ. મજૂરો એક કંઈક નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને એનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
અને આજે શા માટે અહીંયા આવ્યા?
આજે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ. ખોટા અમારી માટે આક્ષેપ કરે એના માટે.
હું ગાંડુ કથિરિયા, પ્રમુખ, તાલુકા પંચાયત ભેસાણ. થોડા દિવસ પહેલાં વિસાવદરના ધારાસભ્યએ ભેસાણ તાલુકાના ગામડાઓમાં મનરેગાના કામોમાં જે મજૂરો દ્વારા શ્રમ કરી અને જે તળાવ ઊંડા ઉતારવાનું કામ ઉનાળાની ધોમ ધકતા તાપમાં કરવામાં આવે છે, એમાં એમણે આક્ષેપ કર્યા હતા કે આમાં ગેરરીતિઓ થાય છે. એટલે મારા વાતે જે વાત ધ્યાને આવી છે, એમાં મોરવાડામાં એમણે એવું કીધું હતું કે જે એસ્ટિમેટની રકમ છે 16 લાખ રૂપિયા, તો એમણે એમ કીધું હતું કે આ 16 લાખ રૂપિયાનો આમાં ગોટાળો થયો છે, એટલે ભ્રષ્ટાચાર થયો છે. એમની સામે 16 લાખ એસ્ટિમેટની રકમ છે, ખરેખર એમાં 5 લાખ રૂપિયાનું ચૂકવણું થયું છે કે જે મજૂરો કામ કરવા ગયા હોય એમની વેતનના પ્રમાણે એમને ચૂકવણું કરવામાં આવ્યું છે. એવી જ રીતે છોડવડી, પરબવાવડી, જૂની ધારી ગુંદાળી, ઉમરાળી, ગળથ અને ભેસાણ આ ગામના નામ લઈ અને એમણે એસ્ટિમેટની રકમના આક્ષેપ કરેલા હતા. આમને વિરુદ્ધમાં ભેસાણ તાલુકાના ઘણા ગામના મજૂરોએ આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને મજૂરોનું એવું કહેવું છે કે આ રોજગારીના જે પૈસા છે એ આધાર સીડિંગના હિસાબે સીધા અમારા જ ખાતામાં જમા થયા છે, આમાં કોઈ ગેરરીતિ થઈ નથી. પણ એક ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ ગરીબ ગરીબ લોકો કે જે ઉનાળામાં એમને ક્યાંય મજૂરી મળતી ન હોય ત્યારે સરકાર દ્વારા એમને જે વેતન આપવામાં આવે છે અને આવી જો માનસિકતા ધરાવતા હોય તો એક ધારાસભ્ય તરીકે એમણે ખરેખર ખરાઈ કરી અને આવા જે કંઈ મુદ્દાઓ ઉઠાવવા જોઈએ. એટલે એમના વિરોધની અંદર આજે ભેસાણ તાલુકાના મજૂરોએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે.